જયરાજ જયરાજ વાત કરે કરે હું વિશ્વ ઠાકોર સમાજ એકતા રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ શૈલેષ મેર વાત કરું કેવા અરે રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ શૈલેષ મેર વાત કરું સરખું નામ તો બોલો અરે શૈલેષ મેર રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ અરે તમે જે બગદાણા સરપંચ ઉપર તમે હુમલો કરાવડા ન્યૂઝ હા મેં ન્યૂઝ સાંભળ્યા છે ભાઈ મેં નિવેદન સાંભળ્યું છે એટલે શું તમે ભાવનગર જિલ્લાના તમે દાદા શું તમે બરાબર તમે ભાવનગર જિલ્લાના દાદા શું તમે આતા અમારા કોરી સમાજના સરપંચ ઉપર તમે આવતા તમે હુમલો એટલે તમે શું સમજો તમારી જાતને હે આ તમને તમને કીધું કોને અરે મેં સાંભળ્યું છે ભાઈ બધા નીજ ઉપર ચાલે છે ભાઈ બરાબર હે બરાબર તમે આ તો તમે કોઈ પણ હુમલો કરાવો તમે હાથમાં ભાગી નાખો તમે તમે સમજો શું તમારી જાતે નથી તમે તમે સ્પષ્ટતા પછી અરે ભાઈ નહી તમે એના ભાઈનો કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે ભાઈ કોણે એ ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે તમે ક્યાં નહીં તમે ક્યાં છો તમે તમે મતલબ તમે ક્યાં છો એનો મતલબ શું થાય ભાઈ વાંધો નહીં ભલે ભલે સારું ભાઈ